તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર જીત એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાની થઈ છે અને કિરીટ પટેલની હાર થઈ છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની જનતાનું એક જ કહેવું એવું હતું કે ગોપાલ ઇટાલિયાને જીતાડવાના થાય છે અને ગોપાલ ઇટાલિયા જીતીને બતાવ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની જીત થતાં આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું હતું અને ડીજે પણ લાવ્યું હતું અને લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. અને એમ કહેવાય છે કે ઢોલી વગાડવામાંથી પૈસાનો પણ વરસાદ વરસાવ્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી હતી દોસ્તો. બાપુનું એવું કહેવું હતું કે 10,000 વોટથી ગોપાલભાઈ ઇટાલિયા હારશે અને જો જીતે તો મારી જટા ઉતારી દઉં. હાલ અત્યારે એ બાપુ વિશે પણ ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે અને બાપુને વિશે કમેન્ટો પણ મારી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે તો હવે તમે દાઢીને વાળ બધું કાઢી નાખો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલભાઈ ઇટાલિયા ગરીબ લોકો માટે ભગવાન છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ગુજરાતની અંદર ગોપાલ ઇટાલિયાને ઓળખે છે અને વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને જનતા એવું બોલી રહ્યા હતા, મારો ગોપાલ પારણીએ ઝૂલે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ એમ કહેવાય છે કે આમ સામે લડી રહ્યા હતા, એમાં એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલ ઇટાલિયા હતા. વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા.